ગાંધીનગર ખાતે આવેલ પ્રભાત અલી બ્રિગેડ આર્મી સ્ટેશન ખાતે બાવન વિજય દિવસની ઉજવણી નિમિત્તે સેવાનિવૃત્ત અધિકારીઓ, જવાનો અને તેમના પરિવારના લાભાર્થે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પંદરસો જેટલા સેવાનિવૃત્ત અધિકારીઓ, જવાનો અને શહીદ પરિવારોને જરૂરિયાત મુજબ સેવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે શહીદ જવાનોને યાદ કરી તેમની શહાદતને બિરદાવવામાં આવી હતી.
વિજય દિવસની બાવનમી જયંતિના ઉપલક્ષમાં આ રેલી અહીંયા આયોજન કરી છે ગાંધીનગરમાં, જેમાં પૂરા ગુજરાતમાંથી ગૌરવ સેનાની અને વીર નારી અને વીર માતાઓ આવ્યા છે. વીર સેનાની એ લોકો છે જેમણે આખી એમની જિંદગી દેશની સેવામાં આપી છે અને પછી એ રિટાયર થઈને હવે પોતાના ઘરે ગયા હોય, કારણ કે એમણે આખી જિંદગી દેશનું દેશની સર્વિસ કરી છે, દેશનું રક્ષણ કર્યું છે, એટલે જરૂરી છે કે આપણે એમના નિવૃત્તિના સમયમાં પૂરી રીતના એમનો સહારો આપીએ.
એ લોકોની કોઈ પણ જાતની મુશ્કેલીઓ હોય, પ્રોબ્લેમ્સ હોય, તેનું નિવારણ કેવી રીતે થાય, સરકાર સાથે છે કે પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન સાથે છે કે કોઈની પણ સાથે, અમારી કોશિશ એ જ રહે છે કે વિધવાનું, એ વેટરનનું, એ વોર વિડોનું હંમેશા ખ્યાલ રાખીને અમે કામ કરીએ છીએ.